Retired army officer Captain Meera Dave Kargil Vijay Diwas નિમિત્તે પતિ સિદ્ધાર્થ દવે સાથે કારગિલ વિજય જ્ઞાન યાત્રા 2024 તેમની કારમાં 50,000 કિલોમીટરની યાદગારી યાત્રા કરશે. સુરત અઠવાલાઇન્સ વિસ્તારથી આ યાત્રા શરૂ કરવામાં આવી છે, જે માર્ગ યાત્રા 26મી જુલાઈ 2024ના રોજ ભવ્ય ઉજવણી સાથે કારગિલ દ્રાસમાં સમાપ્ત થશે. સુરત શહેરમાં રહેતા ભારતીય સેનાના નિવૃત્ત અધિકારી મીરા દવે પતિ સિદ્ધાર્થ દવે સાથે તેમની કારમાં કિમીની યાદગાર માર્ગ યાત્રા આજથી શરૂ કરી છે, જેની પાછળ કારણ કારગિલ વિજય દિવસ છે. 26મી જુલાઈ 2024ના રોજ કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ છે, જેને યાદગાર બનાવવા માટે કેપ્ટન મીરા દવે આ યાત્રાની શરૂઆત કરી છે. તેઓ 26 જુલાઈના રોજ કારગિલ ખાતે કારગિલ યુદ્ધ દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરી અને બલિદાનનું સન્માન કરશે અને ભારતની જીતની 25મી વર્ષગાંઠની ઉજવણી કરશે.
मैं कैप्टन मीरा सिद्धार्थ दवे और मेरे गुरुदेव, मेरे पतिदेव श्री सिद्धार्थ दवे, हम अपनी गाड़ी में कारगिल विजय ज्ञान यात्रा का आरंभ कर रहे हैं आज से। यह ज्ञान यात्रा है 25 वर्ष जो हमारे कारगिल युद्ध के पूर्ण हो रहे हैं 26 जुलाई 2024 को, उसको श्रद्धांजलि देने के लिए ये कारगिल यात्रा का आयोजन किया गया है। और ये जो यात्रा है सूरत गुजरात से चल के आगे जयपुर, पाकिस्तान राजस्थान बॉर्डर पे श्री गंगानगर लालगढ़ जट्टा, वहाँ से भटिंडा, बरनाला, अमृतसर, जम्मू, श्रीनगर से होते हुए द्रास में 26 जुलाई को वहाँ पे इसका अंत होगा, जहाँ पे एक बड़ा कार्यक्रम आयोजित किया गया है वॉर मेमोरियल द्रास पे 26 जुलाई 2024 को।
કેપ્ટન મીરા દવે જણાવ્યું હતું કે કારગિલ ખાતે જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા છે ત્યાં તેઓ જનાર છે. આ યાત્રા સુરતથી શરૂ થઈ રાજસ્થાનના જયપુર, શ્રી ગંગાનગર અને ત્યારબાદ પંજાબના ભટિંડા, અમૃતસર, જમ્મુ કાશ્મીરના જમ્મુ, શ્રીનગર અને ત્યાર પછી કારગિલના દ્રાસ સુધી પહોંચશે. સ્થાનિક વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો અને પ્રજા સાથે ઇન્ટરેક્શન કરશે. પ્રવાસ દરમિયાન જયપુર ખાતે જાહેર કાર્યક્રમ યોજાશે.
જેમ કે કેપ્ટન મીરાજીએ વાત કરી, જયપુર ખાતે એક મોટું પબ્લિક રિસેપ્શન રહેશે, જેમાં ગ્રાસરૂટ મીડિયા, આ બધા પત્રકાર મિત્રો અને ગ્રાસરૂટ મીડિયા સાથે સાથે FANS, Forum for Public Awareness and National Security માધ્યમથી ત્યાં એક મોટું પબ્લિક રિસેપ્શન છે, જેમાં મહાવીર ચક્ર હવલદાર દિગેન્દ્ર કુમાર ખાસ ઉપસ્થિત રહેનારા છે, જેમને આ મહાવીર ચક્ર, જે પરમવીર ચક્ર પછીનું હાઈએસ્ટ ગેલેન્ટ્રી એવોર્ડ છે, તો મહાવીર ચક્ર હવલદાર દિગેન્દ્ર કુમાર ત્યાં ઉપસ્થિત રહેશે, જે કારગિલ યુદ્ધમાં જ એમની વીરતા માટે એમને આ પરમવીર મહાવીર ચક્ર એનાયત કરવામાં આવેલું.
સિદ્ધાર્થ દવેએ જણાવ્યું હતું કે જયપુર ખાતે કારગિલ યુદ્ધના હીરો મહાવીર ચક્રથી સન્માનિત રાજપૂત રાઇફલ્સના દિગેન્દ્ર કુમાર હાજર રહેશે.
આ યાત્રા રોડ યાત્રાનો ઉદ્દેશ્ય જાગૃતિ અને પ્રેરણા આપવાનો, બહાદુરીની ગાથાઓ અને કારગિલ વિજય દિવસના મહત્વને શેર કરવાનો છે. માર્ગ યાત્રા 26મી જુલાઈ 2024ના રોજ ભવ્ય ઉજવણી સાથે કારગિલ દ્રાસમાં સમાપ્ત થશે. કારગિલ વિજય જ્ઞાન યાત્રા 2024 કારગિલ યુદ્ધના નાયકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને સાથે તે ભારતના નાગરિકોમાં દેશભક્તિ અને જાગૃતિને પણ પ્રોત્સાહન આપે છે. સુરત.